14 ઇંચ વરસાદથી વડોદરાનું જનજીવન ખોરવાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિડીયો કોન્ફરન્સથી રાહત અને બચાવ કામગીરીની સમીક્ષા કરી. 1493 લોકોનું રેસ્ક્યુ કરાયું. મોબાઈલ ફોનની તસ્કરી. ઊંઝા બસ સ્ટેશનમાંથી મોબાઈલ ફોનની ઉઠાંતરી થતા ફરિયાદ નોંધાઈ. ઉનાવાની મીરા દાતાર હાઈસ્કૂલ પાસેથી પણ મોબાઈલ ફોનની ચોરી. રસ્તા પર ફીણ ઉડતા વાહન ચાલકો પરેશાન. ગાંધીનગરના કોલવડા નજીક રસ્તા પર ફીણ આવી જતા લોકોમાં રોષ. કેનાલમાં કેમિકલયુક્ત પાણી છોડવાના કારણે સમસ્યા સર્જાતી હોવાનો આક્ષેપ. સુરતીઓને કાળા પાણીની સજા. ખાડીપુરથી 3 ફૂટ સુધી ગંધાતા પાણીમાં મીઠી ખાડીના વિસ્તારો ગરકાવ. મચ્છરોના ઉપદ્રવથી લોકોની ઊંઘ હરામ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જમીન બિલ્ડરને પધરાવ્યાનો વિવાદ. એનએસયુઆઈ કાર્યકરો મ્યુનિસિપલ કમિશનર, બિલ્ડર, શહેર ભાજપ પ્રમુખ બન્યા. નકલી નોટોનો વરસાદ કરનારા 20 કાર્યકરોની ટીંગાટોળી સાથે અટકાયત. ગુજરાતની સૌથી દર્દનાક માનવસર્જિત દુર્ઘટના રાજકોટ અગ્નિકાંડને 2 માસ પૂરા. ત્રણ ત્રણ સીટની તપાસમાં માત્ર મહાનગરપાલિકાના અધિકારીઓ ઝપટે ચડ્યા. એસીબીની તપાસ સાંગઠિયાથી આગળ ન વધી.